તો મિત્રો જો આપણે ઘાટું જો દહીં આપણે ઘેરે દસ મિનિટમાં બનાવી નાખ્યું. તો જો મિત્રો તમને દેખાડું કેવું સરસ મજાનું દહીં આપણું જામી ગયું છે. તો મિત્રો જો, તો હાલો મિત્રો, અમારી ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આજે તમારી માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો આજે આપણે દસ મિનિટમાં દહીં બનાવવાના છીએ. તો કઈ રીતે બનાવી એ તમને આજે બતાવીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો દહીં બનાવવા માટે તો આપણે અમૂલનું પાંચસો ગ્રામ દૂધ લીધું છે. તો મિત્રો જો એને આપણે કાતરે કરી નાખીશું, કાતરે કરી. મિત્રો એ દૂધ આપણે જો આ વાસણમાં નાખી દઈએ. દૂધ આપણે હવે ગરમ કરી લેવાનું છે. તો હવે મિત્રો આપણે ગેસ કરી દઈએ ચાલુ. ગેસ ચાલુ થઈ ગયો છે ને હવે દૂધ ગરમ થવા. દૂધ વચ્ચે આપણે હલાવતા રહીશું, હેઠે સોટે નહીં એનું ધ્યાન રાખવું પડે. દૂધનું દહીં બનાવવા માટે આપણે એક દૂધનો ઉભરો આવવા દેવાનો છે. ઉભરો આવવા માંડ્યો છે, જો ગરમ થઈ ગયો છે અને એક ઉભરો આવી ગયો છે. તો હવે મિત્રો ગેસ આપણે કરી દઉં બંધ અને હવે દૂધ આપણે એમાં ઘડીક ઠરવા દેવાનું છે. તો દૂધ હવે આપણે ઉતારી લઈએ. તો આપણે દૂધ ઉતારી લીધું છે ગેસ ઉપરથી. તો હવે એને આપણે દેવું, કેમ કે આપણી આંગળી મૂકીએ તો અંદર આપણને એમ લાગતું કે આંગળી આપણી અંદર રહે દૂધમાં, ઠારી લેવાનું છે. તો આપણું દૂધ ઠરે ત્યાં સુધી આપણે દૂધ મૂકી દઈશું સાઈડમાં અને બીજી પ્રોસેસ તમને બતાવું. અને બીજો આપણે લીધું છે એક માટીનો ગ્લાસ. તો એ ગ્લાસમાં આપણે દહીં નાખી દઉં. દહીં ને દેખાડું જો હવે એ દહીં આપણે મૂકી સાઈડમાં ને એક ચમચી આપણે આમાં નાખશું ગ્લાસમાં દહીં. હવે એ દહીં આપણે ગ્લાસની ફરતે આપણે એમાં સોટાડી દેવાનું છે. તો જો આવી રીતના આપણે સોટાડી લેવાનું. હવે આપણે મૂકી દઈએ ઘડીક સાઈડમાં, આપણું દૂધ ઠરે ત્યાં સુધી. તો મિત્રો દૂધ જો આપણું ઠરી ગયું છે. હું તમને જો આંગળી મૂકું તો આંગળી આપણે અંદર રહી ઠારી લેવાનું છે. તો હવે મિત્રો જે દૂધ આપણે લીધું એ આપણે જો આ માટીના ગ્લાસમાં નામી દઈશું. તો જો આપણે આ માટીના વાસણમાં આપણે દૂધ નાખી દીધું છે માટીના. તો બીજું આપણે હવે એમાં એક ચમચી નાખવાના છે એ દહીં. તો જો આ એક ચમચી ભરીને આપણે ઉપર નાખવાનું છે દહીં. આપણે ગ્લાસ મૂકી દઈશું સાઈડમાં. અને બીજું તમને બતાવું, જો આપણે એક લીધું છે કુકર. હવે એ કુકરમાં આપણે એક ગ્લાસ નાખવાના છે એ પાણી, એક ગ્લાસ પાણી નાખી પછી એમાં આ ગ્લાસ આપણે જે કાંઈ લીધેલો છે એ ગ્લાસ આપણે મૂકી દઈશું કુકરમાં. ગ્લાસ મૂકી દીધો તો હવે એમાં એક આપણે નાખશું સૂકું મરચું, તો મૂકી દેવાનું છે. પછી એને આપણે આમ ઢાંકી દઈશું, કુકરનું ઢાંકણું દઈ દેવાનું છે આપણે. આ મૂકી દઈશું આપણે ગેસ ઉપર. તો ગેસ કરી દઈશું ચાલુ. તો આપણો ગેસ ચાલુ થઈ ગયો. અને હવે જે આપણે કુકર લીધું છે એ કુકર આપણે એમાં ચડાવી દઈશું. તો આપણે કુકરની આ સીટી જે છે એ આપણે કાઢી લેવાની છે. હવે આમને આપણે દસક મિનિટ જેવો આપણે આમને એમાં દહીં બનાવવા માટે રહેવા દેવાનું છે આપણે ધીમા ગેસે. તો મિત્રો દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ કરી દઈશું બંધ. અને હવે આપણે ધીમે કિનારું કુકર આપણે ઉતારી લઈશું.
તો મિત્રો હવે એ આપણે કુકર આપણે ખોલીશું. મિત્રો જો હવે આપણે આ ગ્લાસ એમાં કાઢી લઉં તો ગેસ છે. મિત્રો આપણે ગ્લાસ જો કાઢી લીધો છે. હવે એને આપણે ઠરવા દેવાનું છે ઘડીક વાર. તો આપણે એને થોડી વાર ઠરવા દઈશું. તો મિત્રો આપણે જો દસ મિનિટમાં દહીં બનાવી નાખ્યું છે, તમને બતાવું જો તો આપણો ગ્લાસ પણ ઠરી ગયો છે. તો મિત્રો જો તમને બતાવું કેવું દહીં આપણું જામ્યું છે. તો જો મિત્રો આવું દહીં આપણું જામ્યું છે, તમને ચમચીમાં લઈને દેખાડું તો જો મિત્રો. તો મિત્રો જો આપણે ઘાટું જો દહીં આપણે ઘેરે દસ મિનિટમાં બનાવી નાખ્યું. તો જો મિત્રો તમને દેખાડું કેવું સરસ મજાનું દહીં આપણું જામી ગયું છે. તો મિત્રો જો મિત્રો આપણે દસ મિનિટમાં દહીં બનાવી નાખ્યું છે. તો મારે દહીં બનાવવાનો વિડીયો તમને કેવો લાગ્યો એ મિત્રો કોમેન્ટમાં કહેજો, અને વિડીયો તમને મિત્રો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો વિડીયો અહીંયા પૂરો કરશું અને ફરીથી મળશું નવા વિડીયોમાં.